ગુડ મોર્નિંગ, Jay dwarkadhish, રાધે રાધે. આપણે જાગી ગયા છીએ, દાંતણ પાણી કરી નાખ્યું, સાહેબ પી લીધી ને હવે આપણે હાલવા મળ્યા છીએ. અમારો ભત્રીજો છે, એને હથવારે લઈ લીધો ને આપણે જઈએ છીએ ભગુડા. એટલે પેલું ગામ આવશે હેતરાણા, પછી ગળથરા આવશે, પછી જાંબુડાનું પાટિયું આવશે, પછી સારોલી આવશે, પછી ગુંદેણી આવશે ને પછી ભગુડા આવશે. 30 કિલોમીટર થાય છે. અને આપણે હું કામ જાય છીએ, કયું કારણ છે, હું તમને આગળના વિડીયામાં કહે. વાતો કરતા કરતા જતા ખબર ન પડી હેતરાણા કેમ હોય. જો આ હેતરાણાનો ગેટ છે ને અહીંયા સ્કૂલ છે. અંધારામાં દેખાય નહીં, દિવસે થોડુંક વધારે તમને સારું દેખાય. આપણે આવી ગયા ગળથરમાં. ગળથરમાં લઈ લીધા આપણે માવા અને આપણા થોડાક સબસ્ક્રાઈબર મળી જશે. જોવો તમે, તમારે ગળથરનો ડેમ જોવો છે તો હું તમને બતાડી દઉં. જોવો, આ છે ગળથરનો ડેમ અને આ ભાઈ એની સિક્યુરિટી છે, રક્ષા કરે છે ભાઈ. એમાં એના યુનિફોર્મમાં હતો હાવદડો. બે ભાઈ બંધ બાંધતા હતા. જો આપણે હેલા ગળથર આગળ હતા, ભાઈ જે સૂર્યદાદાને કરી લીધા નમસ્કાર. એક છોકરો મળી ગયો, ઉસાદ કરીને જય મોગલમાં કહી દીધું અને એ પૂછે છે તમે શું કરો છો? મેં કીધું વ્લોગ બનાવશો. એ ભાઈ તરત કીધું તમારી આઈડી શું છે? મેં કીધું SM vlog. એ ભાઈને પાછા આપણે રામ રામ મળીને આપણે નીકળી ગયા ભગુડા હાલવા. આપણે 15 કિલોમીટર કેમ કપાઈ ગયું કઈ ખબર જ ન પડી. આપણે જામુડાને પાટીએ પૂગી ગયા, કઈ રીતે કઈ ખબર જ નહીં, કાંઈ હાલી જશે ઘણું ખરું. અને વાગી જશે 7, 7:30 થઈ જશે. અને આપણા હનુમાન દાદાનું મંદિર છે, એ મંદિર છે. અને આપણે 5 મિનિટની લીધી છે બ્રેક. એક આહે 15 કિલોમીટર કાપી નાખ્યું છે. 5 હવે પાણી બાણી પીને માવો બાવો ખાઈને પાછી ચડાઈ કરીશું ભગુડા બાજુ. જય માં મોગલ. આપણે પાણી પીને માવો ખાઈ લીધો છે. હવે આપણે પાછા હાલવાનું ચાલુ કરી દીધું છે. હવે 10-15 કિલોમીટર સુધી પાછો પોરો ખાવાનો છે નહીં, હવે 15 કિલોમીટર જ છે. આપણે એક વિડીયામાં એમ કીધું હતું કે 5000 પ્લસ comment આવી જાય એટલે આપણે હાલીને ભગુડા જાવું 30 કિમી. તો એમાં ભાઈ તમારો સપોર્ટ બહુ જોવા મળ્યો. 5000 પ્લસ comment આવી ગઈ છે. તો હું મારો ભત્રીજો અત્યારે હાલવા મળ્યા છે. એટલે આવી જ રીતે તમે સપોર્ટ કરતા રહેજો મારો ભાઈ. આવી રીતે કરશો એટલે એકદમ આપણે મોટું નામ કમાવો, એટલે ઉપાધિ કરવાની છે નહીં. આવી જાય દુકાને, નાસ્તો કરી લઈએ. ના દુકાન છે. તો આપણે હવે નાસ્તો કરી લીધો છે અને આપણે પાછા હાલવા મળ્યા છે, કારણ કે નાસ્તો એમ કરવો પડ્યો કે આપણે સવારે વહેલા 5 વાગ્યાના નીકળી ગયા હતા, એટલે થોડીક ભૂખ લાગી ગઈ છે, એટલે આપણે નાસ્તો કરી લીધો. હવે કાંઈ ઊભું રહેવાનું છે નહીં, પાણી હારે લઈ લીધું છે એટલે પાણી પીવું પડ્યું ને હવે ડાયરેક્ટ ભગુડા આવશે. આપણે ગુંદેણા પૂગી ગયા છીએ. આ ગુંદેણા છે એનું બસ સ્ટેન્ડ છે.
તો આપણે ભગુડા પૂગવા આવ્યા છે ને ખાલી 500 મીટર દૂર છે. તો આપણે ફાઇનલી ભગુડા પૂગી ગયા છીએ માતાજીની કૃપાથી. તો આપણે લઈ લેવો હવે શ્રીફળ. કેટલાનું આપ્યું ભાઈ શ્રીફળ?
50.
50નું બે આપી દો ને. તો આપણે શ્રીફળ લઈ લીધું છે અમે, અને હાલો માતાજીને વધારી દઈએ. હવે આપણે હાથ પગ ધોઈ નાખે તો અહીંયા હાથ પગ ધોવાની સુવિધા છે. સુવિધા બહુ સારી છે ભાઈ ભગુડા, માની દયા છે બધા એમ કહે. પેલા આપણે અગરબત્તી કરશું ને પછી શ્રીફળ વધારી. શ્રીફળ વતરી નાખો ને હવે આપણે દાન અંદર. મોગલમાં. આપણે સાની પ્રસાદી લીધી છે. હવે ઘડીક પોરો ખાય ને પછી મોટા ભાઈને ફોન કરશું તો એ ગાડી લઈને લઈ જાય. તો હવે અમે જઈએ છીએ, થોડાક ફોટા પાડી લઈ, સ્ટોરી બોરી મૂકવી દો હે ને. આપણા ભાઈબંધ છે એ આગળ કઈક કે તો ભાઈ
જોઈ શકો છો, જોઈ શકો છો, અમે અમારી છીએ
ગલુડું રમાડે છે અત્યારે.
BHGUDA ધામ છે અહીંયા.
હા બોલ બોલ.
BHGUDA ધામ અમે આવ્યા છીએ અહીંયા સેવા કરવા.
સેવા કરવા આવ્યા હતા આપડા લોકો. એવડે એવા છોકરા સેવા કરવા આવે, આપણો વાક શું કારક આવવું જોઈએ. આપણો બાપ આવી જશે ને આપણી ગાડી છે. હવે આપણે ભગુડાથી લઈ રજા, મળીએ આપણે ઘેરે જઈને. આપણે હવે ઘેરે પૂગી ગયા છે. આપણે આવી ગયા ઘેરેલી વાડીએ, કારણ કે હતા વાડીમાં દાડી તો સા લઈને આવી જાય. આવી જાય તો મોટા ભાઈનો ફોન, એટલે કહે કે આપણે બીજા વાડીએ. એટલે આપણે કાયમ શૈલેષભાઈનો ફોન આવે, આજ પાછો ફોન આવી ગયો અને કીધું હાલો ભાઈ ખરાબ થઈ ગઈ મોટર. હા જોવાય. જય મંગલમાં. આજનો વ્લોગ આપણો અહીંયા પૂરો થાય છે. તમને કેવો લાગે, સારો લાગે તો comment કરતા જજો. જય મંગલમાં એમ ને આપણને આવી રીતે સપોર્ટ તમે કરતા રહ્યો તો આપણે આવા જ વ્લોગ લાવ્યા જ કરશું. જય મંગલ.